એમને ગામમાં બધા કાકાજી તરીકે ઓળખે. એમની ઠાવકાઈને કારણે આ બિરુદ એમને ભર યુવાનીમાં જ મળી ગયેલું. પણ ત્યારે આ હુલામણા નામમાં કશો ઈશ્વરી સંકેત કામ કરતો હશે એવી કોઈને ગંધ સુદ્ધા આવી નહોતી. એમનું ખરું નામ જયંતીલાલ, એમના પત્નીનું નામ ચંદ્રમાલા. પણ આ દંપતીના મૂળ નામો એમને પોતાને પણ યાદ હશે કે કેમ એ શંકાસ્પદ. કેમ કે ભાઈને કાકાજી કહેતા ગામ લોકોએ ચંદ્રમાલાને પણ કાકી કહેવાનું શરૂ કરી દીધેલું. કોઈક વળી વધુ વાયડો હોય ને મૂળ નામ જાણતો હોય તો ચંદા કાકી પણ કહેતો, પણ ચંદ્રમાલા તો નહીં જ. આ દંપતીને સંતાન નહીં. તેમના મોટા ભાઈ મોહનને ત્યાં ભગવાને દીકરો દીધેલો, પણ દીકરો દેતી વખતે જ તેની કિંમત વસૂલ કરતો હોય તેમ ભગવાને તેની મા લઈ લીધેલી. મા આપીને દીકરો લીધો એમ ગામના ચોવટિયાઓ કહેતા. આ ઘટનાએ કાકાજીના મન પર જબરી ધાક બેસાડી દીધેલી. તેમને ત્યાં લગ્ન પછીના 8મા વર્ષે પણ પારણું બંધાયું નહોતું. કાકાને દીકરો નહોતો જોઈતો એમ નહીં, પણ દીકરો લેવા જતા દીકરાની માને ગુમાવવાની થાય એ સોદો તેમને મંજૂર નહોતો. એટલે એ દિશામાં તેઓ ઝાઝા સક્રિય થતા નહીં. પણ ચંદાકાકીને વાંઝ્યા મેણું ટાળવું હતું, એટલે ગામમાં દોરા ધાગા, બાધા આખડી, દાક્તર વેદ કંઈ કંઈ અજમાવ્યા બાદ શહેરના ડાક્ટરને બતાવવા જવાનું તેમને મન હતું. પણ તેનો અમલ થાય તે પૂર્વે જ ગામમાં એક સ્વામીજીની પધરામણી થઈ. સંતાનેચ્છાની પરિતૃપ્તિ માટે આ દંપતી તેમની સેવામાં જોડાયું અને મન મૂકીને સેવા કરી. કહેવાય છે કે આ સ્વામીજીએ તેમને કહ્યું કે લડકા તેરી ગોદ સે નહીં હોગા, લેકિન તેરે ઘર મેં પલેગા ઓર તુજકો પાલેગા. સ્વામીજીની આવી ભેદ ભરમ ભરેલી વાણી સાંભળી તેમને સમજાય નહીં, એટલે સ્વામીજીના અંતેવાસીઓએ તેનું ભાષ્ય કર્યું કે કાકા, તમારે પોતાને દીકરો ન હશે, પણ તમારા ઘરમાં જે છે તે જ તમારો દીકરો બનશે. એ તેના બાપનો દીકરો નામનો જ છે, તમારો વધુ છે. કાકાજીને તો આ ભવિષ્ય સાંભળીને હરખાવું કે રડવું તેની શરૂઆતમાં તો અવઢવ થઈ, પણ થોડીક વિચારણા બાદ ફક્ત હરખાવાનું જ નક્કી કર્યું. કેમ તો કે આ ગોઠવણમાં દીકરો રેડીમેડ મળતો હતો અને તેના બદલામાં તેની મા ગુમાવવાની નહોતી. પોતાના મોટાભાઈ મોહને ખોટનો વેપાર કર્યો હતો. દીકરો મેળવી દીકરાની મા ગુમાવી હતી, જ્યારે પોતાને તો દીકરો વત્તા મા બંને હાથો હાથ મળી ગયા હતા. આ બધો લાંબો વિચાર કરતા તેમને સ્વામીજીની સેવામાં પાક્કું ટબોરા જેવું ફળ મળ્યું હોય એવો હરખ થવા લાગ્યો. સ્વામીજીની સેવા કરી ઘેર પાછા આવેલા કાકા કાકીએ મોટાભાઈના દીકરા ઉપર એકાએક વહાલ વરસાવવાનું માંડ્યું. એ જોઈને પહેલા તો મોટાભાઈ પોતે જ ચોંકી ઉઠ્યા. ગઈકાલ સુધી મા વગરના દીકરાની સામુય ન જોનાર નાના ભાઈને ભત્રીજા માટે આટલો ઉમળકો ક્યાંથી આવ્યો તે મોટાભાઈને સમજાયું નહીં. પણ છેવટે તો તેઓ નાના ભાઈના જ મોટા ભાઈ હતા, એટલે પાંચેક વર્ષના નમાયા બાળકની બાળોતિયા ધોવા સુધીની જે આસના વાસના ભાયડો થઈને પોતે અત્યાર સુધી કરતા આવેલા એમાંથી મોક્ષ મળવાની ગણતરીએ તેમણે વધુ વિચારવાનું માંડવાળ કર્યું અને દીકરાને મા મળ્યાનો હરખમાં થોડું અને બાકીનું મન પોતાની માની કામગીરીઓમાંથી એકાએક મુક્તિ મળી એના હરખમાં પરોવ્યું. કાળનું કરવું અને એક દિવસ આ મોટાભાઈ ચક્કર આવવાથી પડી ગયા. તે ઊભા થયા જ નહીં. તેથી દીકરો સંપૂર્ણપણે પોતાનો જ ગણવા આડે કાકાજીને કશું કારણ રહ્યું નહીં. અને વધુમાં આ બધા ઘટનાક્રમને સ્વામીજીનું ચમત્કાર ચક્ર માનતું તેમનું મન ગામ ત્યજી ગયેલા સ્વામીજી પ્રત્યે વધુ શ્રદ્ધાવાન બની ગયું. સ્વામીજીને મનોમન નમન કરતા કાકાજીની આંખમાં આંસુ આવી જતા. જે ઘટપણની એમને ફિકર હતી એ ઘટપણની લાકડી મળી ગઈ હતી. હવે તું સિદ્ધની ચિંતા કરે, કૃષ્ણને કરવું હોય તે કરે, એ ભજન પંક્તિ તેમને માટે સાચી પડવા લાગી. વાર્તામાંના રાજકુમારની જેમ કાકાજીનો બનેલો આ દીકરો નામે શ્રવણકુમાર રાતે નહીં એટલે દિવસે અને દિવસે નહીં એટલે રાતે વધવા માંડ્યા. એક દિવસ કાકાજીને થયું, લાવ બાપજી સ્વામીજીની વાણી સાચી પડે છે કે કેમ તેના પારખા કરું. એટલે ચાહી બુજીને છેક ઘર બહાર ઓટલે બાંધેલી હિંચકે જઈને બેઠા અને પછી હાક મારી, બેટા શ્રવણ, મારી છીકણીની ડબ્બી કાંઈક આડીઅવળી મુકાઈ ગઈ લાગે છે, તે ખોલીને લાવ જોઈએ. શ્રવણ તે વખતે મોંમાં પેન ઘાલીને ભોંયે બેઠો બેઠો પાઠ ગણતો હતો. બાપુની બૂમ સાંભળીને ઘડીનોય વિલંબ કર્યા વગર મોઢામાંની પેન ખોળામાંની સ્લેટ બાજુએ મૂકી છીકણીની ડબ્બી લેવા અંદર ગયો. હવે તે કાકાને બાપાજી કહેતો અને માનતો પણ હતો. છીકણીની નાની ભરી ડબ્બી ધોયેલા કપડાની ચોપડે અટવાઈ ગયેલી. ખાખા ખોળા કરીને શોધીને જ જંપ્યો ને બહાર તકીયે અઢેલીને બેઠેલા બાપુને હાથો હાથ આપી. પાછો અંદર આવી સ્લેટ ખોળામાં ગોઠવી ઘડિયાળ લખવા માંડ્યો. દરેક બાળકની જેમ આ બાળક શ્રવણને પણ રાતે સૂતી વખતે વાર્તા સાંભળવાનો ભારે શોખ. કાકાજીની માથે એ કામ આવતું. કાકાજીએ તરત જ વિચારી લીધું કે કઈ વાર્તા કહેવાથી પોતાને ફાયદો થાય. શરૂમાં તો તેમણે પોતાના ગજા પ્રમાણે મગર વાંદરાની, ચકલી ચકલાની, શિયાળ કાગડાની, મેરુ ભરવાડની, સાચા બોલી ગાયની વગેરે વાર્તાઓ કહેવા માંડી. પણ વાર્તાઓનો ભંડાર તરત જ ખાલી થઈ જતો. એટલે લાગ જોઈને કાકાજીએ ગોઠવી રાખેલી શ્રવણની વાર્તા શરૂ કરી દીધી. શ્રવણે માતા પિતાને કાવડમાં બેસાડી કરાવેલી જાત્રાની વાત એટલા ભાવપૂર્વક કરે કે બાળક શ્રવણ મંત્રમુગ્ધ થઈ જતો. વાર્તા સાથે કહેનારના હાવભાવમાં શ્રવણને ખૂબ મજા પડી એટલે એ વાર્તા ફરી ફરી સાંભળવા લાગ્યો.
દરરોજ એ વાર્તા ઓછામાં ઓછી એક વાર તો કહેવાય જ. આમ કાકાજીની નવી વાર્તા શોધવાની ચિંતા મટી. શ્રવણના મન ઉપર શ્રવણકુમારની કથાના થર પર થર ચડવા લાગ્યા. વય સાથે તેને શ્રવણ જેવો થવાની લગ્ની લાગી. આમ વર્ષો વીતી ગયા. કાકાજીને કાપડની દુકાન હતી. સવારે શ્રવણ વહેલો જઈને દુકાન ખોલે. બપોરે જમીને કાકાજી આવે ત્યારે શ્રવણ જમવા જાય. જમીને કલાક દોઢ કલાકમાં પાછો દુકાને આવે અને ગલ્લે બેસે એટલે કાકાજીને ઊંઘ આવે. દુકાનના અંદરના ભાગમાં તકિયો આડો પડે અને થોડી જ મિનિટોમાં નસકોરાની ઘરઘરાટી શરૂ થાય. બાપ દીકરાનો આ નિત્યક્રમ ચાલુ રહે. એ દિવસોમાં શ્રવણ નવા પરણેલા હતા, એટલે બપોરે ઘેર જમવા આવ્યા પછી નવી નવી વહુજીની સાથે મધુર પ્રયાણ ગોષ્ઠીમાં પરોવાયા, જેને પરિણામે નિંદ્રાધીન થયા અને જાગ્યા ત્યારે ખાસો દિવસ ઢળવા આવ્યો હતો અને મધ્યાહનનો પાપડ જેવો કડક તડકો કોકણવર્ણો થઈ ગયો હતો. શ્રવણ સફાળો ચોંકીને દુકાને ભાગ્યો. નિયત સમયે શ્રવણકુમાર દુકાને આવ્યા નહીં એટલે બાપાજી ઊંચા નીચા થવા લાગ્યા. તેમનો ગુસ્સો અને બેચેની સમયની સાથે વધતા ગયા. તેમની બેચેનીનું કારણ દીકરાની ચિંતા નહોતું, પણ પોતાના મહામૂલા આરામનો ભોગ આપવો પડ્યો એ હતું. તે એમના સ્વાર્થીપણાનું સૂચક છે. પણ દુકાનનો એકમાત્ર ગુમાસ્તો બેચેન બાપને જોઈને તેમના પુત્ર પ્રેમની કદર મનમાં ને મનમાં કરવા લાગ્યો. બાપાજી આ રીતે નસીબદાર કહેવાય, કેમ કે સ્વાર્થને કારણે બેચેન થયા હોવા છતાં સ્વાર્થી ગણાવવાને બદલે વત્સલ પિતા તરીકે ઉપસ્યા. ગુમાસ્તાએ તો થોડી વારે એમના પ્રગટ વખાણ પણ કર્યા કે પારકા દીકરા સાટો આવડો પ્રેમ. બાપાજી ચાલાક હતા. બાપાજી ચાલાક હતા. એમને થયું કે બહારથી રૂડા દેખાતા હોવાની ગેરંટી હોય તો અંદરથી ભૂંડા થવામાં કશો બાદ નથી. એટલે જ જ્યારે એકવાર શ્રવણને તાવ આવ્યો ત્યારે કાકાજીએ તાબડતોબ ડૉક્ટરને બોલાવી શ્રવણની સારવાર શરૂ કરાવી દીધી. ડૉક્ટરે લખી આપેલી દવાઓ દર 6-6 કલાકે બરાબર ધ્યાન રાખીને આપવાની હતી. તેથી કાકાજીએ રાતે ઊંઘ ઉજાગરા વેઠીને ગોળીઓ ગળાવી. આ જોઈને માંદો શ્રવણ ગળગળો થઈ ઉઠ્યો. પણ કાકાજી ઉર્ફે બાપાજીનો સ્વાર્થ એ હતો કે દીકરો ઝટ સાજો થાય અને દુકાને આવતો બેસતો થાય તો પોતે નિરાંતે ઊંઘી શકે. આમ ઊંઘવા માટેના તેમના ઉજાગરા હતા. કાકાજી ઉર્ફે બાપાજીની એવી ઘનિષ્ઠ સારવારના પરિણામે શ્રવણકુમાર ધાર્યા કરતા વહેલા સાજા થઈ ગયા અને દુકાને આવવા હઠ પકડી. પણ બાપે કહ્યું, ના દીકરા, હજી 2 દિવસ બરાબર આરામ કર. પાછો કંઈક તાવ ભરાણો તો મારે મુશ્કેલી. દુકાને ઊંઘવાનું જાય એના કરતાં દીકરાજી કડે ધડે થઈને આવે તો કાયમની નિરાંત. શ્રવણના આવા મમતાભર્યા મમતા કાકાને પોતાને માટેની તે શ્રવણજીને ખબર નહીં. વાક્યો સાંભળીને ફરી ગળગળો થઈ ગયો. થયું કે ખરેખર તો મારે મારા ઘરડા બાપની ચાકરી કરવી જોઈએ, તેને બદલે ઘરડે ઘડપણે બાપાજી મારી સેવા કરે.
આમ વિચારતા શ્રવણે બાપાની સેવા કરવાના પૂર્વે કરેલા સંકલ્પને મનોમન એક વળ વધુ ચડાવી દીધો. અંતર્યામીને શ્રવણના અંતરની ઈચ્છાની તરત જ ખબર પડી ગઈ હોય એમ બાપાની ચાકરી કરવાની તક એને ધારવા કરતાં બહુ વહેલી પ્રાપ્ત થઈ ગઈ. બન્યું એવું કે 10-12 દાડા દુકાન અને દીકરાને ખડે પગે સાચવવાની આરામ ફરમાવવાનો પોતાનો હક પાકી ગયો છે એમ માનીને દીકરો સાજો થઈને દુકાને આવતો થયો. તેના બીજે જ દિવસે બાપાએ દુકાને આવવાનું સમળગું બંધ કરી દીધું ને ઘેર જ આરામ ફરવા લાગ્યા. ભાત ભાતના ભાવતા ભોજનો અને બિનજરૂરી આરામના પરિણામે કાકાજીના મહાઉદરમાં વિવિધ પ્રકારના વિકારો પેદા થવા લાગ્યા. કસરતનો અભાવ, હલનચલન મંદ, ચરબી અને મરી મસાલા તેમજ ગળપણવાળા પદાર્થોનો સતત ચાલતો મારો, આ બધાને કારણે તેમને ગેસ, અમલપિત્ત, આફરો, અપચો, ગભરામણ વગેરે થવા લાગ્યા. વિજ્ઞાનમાં પ્રાણીજન્ય રોગોની વાત આવે છે તેવી આ આરામજન્ય રોગોની વાત આવે છે. એક દિવસ ગભરામણ વધી ગઈ એટલે ડૉક્ટરે પ્રેશર ને છેવટે જતાં હૃદય રોગની ચેતવણી આપી સંપૂર્ણ બેડ રેસ્ટ ફરમાવ્યો. શ્રવણને જાણે કે પિતૃસેવાની અનેરી તક આવી ઊભી. બાપે થોડા જ દિવસો પૂર્વે પોતાની કરેલી ચાકરીનો જાણે બદલો વાળતો હોય તેમ રાત દિવસ બાપાની ચાકરીમાં મંડી પડ્યો. પહેલા બે દિવસ તો દુકાન સંપૂર્ણ બંધ રાખી, પણ એવું કેટલા દી ચાલે? એટલે પછી તો દુકાન ને બાપા બેયને સાચવવા માંડ્યા. પરિણામે બાપા ધીમે ધીમે સાજા થવા માંડ્યા. થાય જ ને, માંદા જ ક્યાં હતા જે. એક દાડો પથારીમાં બેઠા થઈને દવા પીવા પ્રયાસ કરવા જતા હતા ત્યાં જ પ્રેમાળ દીકરે દોડતા આવી મીઠા શબ્દો ઠપકાર્યા કે ખબરદાર બેઠા થયા છો તો મારા સમ સૂઈ રહો, હું મોંમાં દવા રેડું છું. બાપા સૂઈ રહ્યા. દીકરે મોંમાં દવા રેડી આપી, તે લુચ્ચાઈપૂર્વક ગળી ગયા. પછી તો સૂતા સૂતા જ બધું કામ થવા લાગ્યું. દીકરો કપડાં બદલાવે, શરીરે બામ ઘસે, બધું આમ બધું જ કરે. એકાએક કાકાજીને બ્રહ્મજ્ઞાન થયું કે આમાં તો માળી મજા પડે છે, આવી લીલા લહેર છે. અત્યાર સુધી ફોગટમાં જ ટાટિયાતોડી કરીને. આ બ્રહ્મજ્ઞાન પ્રાપ્ત થયા પછી તો ઉઠાય એવું હોય તોય ઉઠવાનું માંડવાળ જ કરવા લાગ્યા. મજા જ મજા. હવે કાકાને આરામનું એવું તો વળગણ થઈ ગયું ને દીકરા પાસે સેવા કરાવવાનો એવો તો ચસ્કો પડી ગયો કે ચાનો કપ પણ રકાબીમાં પાછો જાતે ન મૂકે, દીકરાને આપે ને દીકરો જ મૂકે. ખાટલેથી પાટલે ને પાટલેથી ખાટલે.
પરિણામે શ્રવણકુમારની દોડધામ વધી ગઈ. જેમ જેમ બાપાનો આરામ વધતો ગયો તેમ તેમ દીકરાનું કામ વધતું ગયું. સવારે બાપાને બધી આસના વાસના કરીને દુકાને જાય. બપોરે જમવા આવે ત્યારે બાપાને પગે માલિશ કરે. બાપાએ એવા થઈ ગયા હતા કે પગે દુખાવો ના હોય તોય પગ દબાવવાની દીકરાને ના નહીં કહે. મજા પડતી હતી એમને. પછી તો દીકરો પાછો દુકાને જાય, રાતે થાકી પાકીને કંટાળીને પાછો ઘરે આવે ત્યારે બાપા મગરની જેમ જડબા પોળા કરીને ખાટલામાં પડેલા જ હોય. દીકરો ક્યારે આવે ને ક્યારે એનો કોળિયો કરી જાવ. શ્રવણની પોતાની માંદગીને હજુ માંડ મહિનો થયો હતો, તેથી શરીરમાં હજુ જોઈએ એવો કોટો આવ્યો નહોતો. ઘર દુકાન ઘર બાપા માં તે હડિયાપટ્ટી કરતો રહેતો. એક દિવસ ભર તડકે ઘરેથી દુકાન પહોંચતા જ તેને તંબર આવી ગયા ને ઢળી પડ્યો. દુકાનનો ગુમાસ્તો તો આ જોઈને ડઘાઈ ગયો. મારતે ઘોડે કોઈને ઘેર મોકલી સમાચાર કહાવ્યા. બાપા ખાટલેથી સફાળા છલાંગ મારીને, રિપીટ, છલાંગ મારીને ઉઠ્યા ને બાજુવાળાની ગાડીમાં ડોક્ટરને તેડી દુકાને આવ્યા. આજુબાજુવાળા કુંડાળું વળીને ઊભા હતા. બાપા પહોંચ્યા એટલે સૌ થોડા આઘા પાછા થયા. ડોક્ટરે શ્રવણને તપાસ્યો અને થોડી વારે કપાળે વળેલા પરસેવો લૂછતા જાહેર કર્યું, કેસ ખલાસ છે. બાપાજીનું પ્રેશર તો આ સાંભળીને ખરેખર વધી ગયું. તેમને ખરેખર બેડ રેસ્ટની જરૂર ઊભી થઈ. પરિણામે જે શ્રવણ તેમની ભારે ને ભારે થતી જતી કાવડ ઉચકતા ઉચકતા કાયમ માટે ફસડાઈ પડ્યો હતો, તેની નનામી ઉચકવા જેટલા હોશકોશ પણ તેમનામાં રહ્યા નહોતા. શ્રવણે કરેલી સેવા તેમને એકાએક અને એકે એક વિગત સાથે યાદ આવી ગઈ. સવારે મોંમાં ટીકડીઓ મૂકતો શ્રવણ, બપોરે પગે માલિશ કરતો શ્રવણ, રાતે આંખમાં ટીપા મૂકતો શ્રવણ, આ બધું તેમના મનમાં તાજું થઈ ગયું. તેમને ગળે ડૂમો ભરાઈ આવ્યો. તેઓ છૂટે મોંએ રડી પડ્યા. આંખે ઉમટેલા આંસુઓના પ્રવાહને કારણે શ્રવણનું મોં છેલ્લી વાર જોઈ લેવા તેમણે નજર માંડી, પણ ત્યાં સુધીમાં તો ઉતાવળા થયેલા ડાઘુઓ શ્રવણની નનામી લઈને દ્રષ્ટિ સીમાની પાર નીકળી ચૂક્યા હતા. મિત્રો, આ વાર્તા આપણને સમજાવે છે કે સ્નેહ અને સેવા કદી સ્વાર્થની ભેટ ન બનવા જોઈએ. સારા દીકરાની વ્યાખ્યા શ્રવણ જેવો દીકરો છે, તો શું વાલીઓએ પણ દીકરાનું સેવાના નામે શોષણ ન થાય તે જોવાની ફરજ નથી? તમારા વિચારો કોમેન્ટમાં જરૂર જણાવજો. વાર્તા ગમી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવજો મિત્રો, જય શ્રી કૃષ્ણ.